નમસ્કાર બાળકો, કેમ છો? આજે આપણે ફરી એકવાર જીસીઆરટીના મોડેલ પ્રશ્નપત્ર ધોરણ પાંચની અંદર જે સેટ આવે છે એના પ્રશ્નપત્ર એફ વિભાગ ગણિત પ્રશ્ન ક્રમાંક એકાવનથી સાઠ ભાગ ત્રણની અંદર મળ્યા છીએ. આપ સૌનું સ્વાગત કરું છું. મોડેલ પ્રશ્નપત્રનો આ છેલ્લો ભાગ છે અને છેલ્લા ભાગની અંદર હું તમને બધાને ફરી એકવાર કહીશ કે જે બાળકોએ અગાઉના કોઈ પ્રશ્નપત્રનો વિડીયોઝ જોયા ન હોય તો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી એની અંદર પ્રશ્નપત્ર એ, બી, સી, ડી, ઈ અને એફના તમામ ભાગોના વિડીયોઝ મળી રહેશે, એને જોઈ લેજો. સેટની પરીક્ષાની અંદર ગણિત વિભાગમાં પાસ થવું ખૂબ જરૂરી છે. ગણિત વિભાગ સૌથી અઘરો લાગતો હોય છે. એથી આપ સૌને ફરી એકવાર કહું છું કે સેટની પરીક્ષા પાસ કરવા માટે ગણિતનું બહુ જ મહત્ત્વનો ભાગ છે, તો એને ચોક્કસ ફરીવાર અભ્યાસ કરજો. અને આપણે હવે ભાગ ત્રણની અંદર આના પ્રશ્ન ક્રમાંક એકાવનથી સાહીઠનું સોલ્યુશન કરવા માટે તૈયાર છે. ઓકે, રેડી? પ્રશ્ન નંબર એકાવન, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ રીંગણનો ભાવ પંદર રૂપિયા છે, તો બે પૂર્ણાંક એક દુત્યાંશ કિલોગ્રામ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? અહીં સૌથી પહેલા અહીંયા મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, અહીં અપૂર્ણાંક આપેલો છે અને અહીં રૂપિયા આપેલા છે. તો હવે આપણે જે મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે એને સાદા અપૂર્ણાંકમાં પહેલા રૂપાંતર કરીશું, કારણ કે એની કિંમત આપણે શોધવાની. આની તો આપેલી જ છે પંદર રૂપિયા, પણ પેલાની શોધવાની. તો સૌથી પહેલા આપણે જોઈએ બે પૂર્ણાંક એક દુત્યાંશ એટલે શું? તો એની અંદર આ બંનેનો ગુણાકાર થશે અને એની અંદર એનો અંશ ઉમેરાશે, એટલે કે બે દુ ચાર, ચાર ને એક પાંચ, અને છેદ એમના એમ રહેશે બે, એટલે કે પાંચ દુત્યાંશ કિલોગ્રામ થશે. ઓકે, હવે આગળ આપણે જોઈએ આપણી જૂની પરંપરા મુજબ ત્રિપદી રાશિનું સૂત્ર આધારે આપણે ઝડપથી સાદી રીતે ગણી શકીએ છીએ. કેમ? કારણ કે એ સૌથી સહેલામાં સહેલી રીત છે એવું કહેવાય. તો આપણે સૂત્ર મૂકીએ કે ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બરાબર પંદર રૂપિયા જે આપેલા છે, અને હવે પાંચ દુત્યાંશ, તો પાંચ દુત્યાંશ કિલોગ્રામ બરાબર કેટલા રૂપિયા? જોજો બરાબર, અહીં પહેલું પદ, બીજું પદ, પહેલું પદ, બીજું પદ અને ત્રીજું પદ, એમાં બીજા અને ત્રીજાનો ગુણાકાર થશે. પાંચ દુત્યાંશ ગુણ્યા પંદર, નીચે છેદમાં આ આપણું જે પહેલું પદ છે એ નીચે છેદમાં આવશે ત્રણ ચતુર્થાંશ. હવે આગળની પ્રોસેસ વાત કરું કે જ્યારે આવા અપૂર્ણાંક અપૂર્ણાંક બંને અંશમાં અને છેદમાં આવે છે ભાગાકારની પ્રક્રિયામાં, તો આ પદને આપણે બાજુમાં લઈ જઈએ તો જે ભાગાકારનું છે એ ગુણાકાર થશે, પણ ગુણાકાર સાથે શું બની જશે? વ્યસ્ત બની જશે. બાજુમાં લખીએ છીએ, જો પાંચ દુત્યાંશ ઉપરના એમના એમ ગુણ્યા પંદર એમના એમ ગુણ્યા જે ચાર છેદમાં છે એ અંશમાં જતો રહેશે, ચાર તૃતીયાંશ થઈ જશે. અહીં પંદરની નીચે કંઈ નથી તો એમ સમજવાનું એક છે. તો હવે ભાગાકારની પ્રક્રિયા શરૂ કરીએ. બે દુ ચાર એટલે કે બે, ત્રણના ઘડિયામાં પંદર ક્યારે આવે? તો ત્રણ પંચા પંદર, ફિનિશ. હવે આગળ વધીએ તો બરાબર કરી શું વધ્યું? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે. આગળ જોઈએ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે એટલે કે પાંચે પાંચે પચીસ અને પચીસ દુ પચાસ. આનો જવાબ કેટલો આવશે? પચાસ રૂપિયા. આપણને આ જવાબ મળી જાય છે કે પાંચ દુત્યાંશ કિલોગ્રામના કેટલા રૂપિયા થશે. આ પચાસ રૂપિયા આપણને જવાબ વિકલ્પ શેમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને એનો સાચો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન ક્રમાંક બાવન, ઘડિયાળનો સેકન્ડ કાંટો એક મિનિટમાં ખાલી જગ્યા કાટખૂણા જેટલું પરિભ્રમણ કરશે. પરિભ્રમણ, પરિભ્રમણનો મતલબ કે ચારેય દિશામાં ફરવું, હતા ત્યાંના ત્યાં આવવું. તમે જાણો છો ઘડિયાળના ડાયલની અંદર કેટલા ભાગ છે? તો આમ જોવા જઈએ તો આના ચાર ભાગ પડે. એનો મતલબ કે જ્યારે સેકન્ડ કાંટો અહીંથી નીકળે એટલે અહીં સુધી, ત્યાંથી અહીં, ત્યાંથી અહીં અને ફરી પાછો જાય, એટલે કે નેવું ડિગ્રી, બીજા નેવું ડિગ્રી એટલે કે એકસો એંસી, ફરીવાર બીજા નેવું ડિગ્રી અને ફરીવાર બીજા નેવું અંશ. એમ કરીને જો ગણવા જઈએ તો નવ ચોક છત્રીસ, ત્રણસો છાસઠ અંશનું પરિભ્રમણ કહેવાય. આ પરિભ્રમણ કરતો કેટલી વખત કાટખૂણા બને? તો એક, બે, ત્રણ અને ચાર. તો અહીંયા જવાબ ક્યાં મળે છે? તો જવાબ વિકલ્પ નંબર બી ની અંદર આપણને મળી જાય છે કે ચાર કાટખૂણા જેટલું પરિભ્રમણ કરશે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેપન, એક ડોલમાં ચોસઠ દડાઓ છે, તે પૈકી પા ભાગના દડાઓ લાલ રંગના છે, બાકીના પૈકી પોણો ભાગના દડા લીલા રંગના છે અને બાકીના દડાઓ સફેદ રંગના છે. તો લાલ રંગના દડાની સંખ્યા કેટલી? બેટા, અહીં જોતી વખતે પહેલા નજરે એમ લાગે કે કેવડી મોટી રકમ છે, પરંતુ આ રકમનો દાખલો બિલકુલ સહેલો છે. આપણે શું શોધવાનું? લાલ રંગના દડાઓની સંખ્યા. તો લાલ રંગના દડા અહીંયા ક્યાં આપેલા છે? તો જો હું લાલ કલર કરું છું, આ લાલ રંગના દડા આપ્યા, અહીં પણ પા ભાગના. તો પા ભાગને શું કહેવાય? એક ચતુર્થાંશ ભાગ. પા ભાગને શું કહીશું? પા બરાબર એક ચતુર્થાંશ ભાગ. તો આપણે એક ચતુર્થાંશ કુલ દડાના એક ચતુર્થાંશ ભાગના દડાની રકમ શોધીશું એટલે આપણને જવાબ મળી જશે. તો અહીંયા શોધીએ આપણે.
લાલ રંગના દડા બરાબર કુલ દડાની સંખ્યા ગુણ્યા એક ચતુર્થાંશ ભાગ. તો અહીં આગળ કુલ દડા આપણને આપ્યા છે ચોસઠ, ચોસઠ ગુણ્યા એક ચતુર્થાંશ ભાગ. કેટલા ચોકું ચોસઠ? તો આપણે જાણીએ છીએ સોળ ચોક ચોસઠ. આપણને જવાબ મળી ગયો સોળ દડા લાલ રંગના, બરાબર? સોળ દડા લાલ. તો સોળ જવાબ આપણને અહીંયા શેમાં મળી ગયો? તો વિકલ્પ નંબર સી ની અંદર આપણને એનો સાચો જવાબ મળી જાય છે. છે ને એકદમ ઈઝી દાખલો. પ્રશ્ન નંબર ચોપન, સુમિતભાઈના ખર્ચાનો ચાર્ટ નીચે આપેલ છે. અહીં મેં એક સરસ મજાનો મારા પ્રયત્ન કરીને મેં એક ગોળ દોર્યો છે અને તમે એમાં જોઈ શકો છો ભાગ પાડ્યા છે કે અડધો ભાગ ઘર ખર્ચ, પા ભાગ લોન પેટે, પા ભાગનો પણ અડધો વીમો અને અડધો ટ્યુશન ફી. જો તેની આવક ત્રીસ હજાર રૂપિયા હોય તો તેને લોન પેટે લોન પેટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? અહીં આગળ જો બેટા, અહીં લોન પેટે ચૂકવવાનો એટલે કે પા ભાગ ચૂકવવાનો. તો પા ભાગનો મતલબ શું થાય? તો તમે જાણો છો પા ભાગ એટલે કે એક ચતુર્થાંશ ભાગ, એક ચતુર્થાંશ ભાગ અને લોનનો એક ચતુર્થાંશ ભાગ કહીશું, કુલ ભાગના એક ચતુર્થાંશ. તો કુલ આવક કેટલી? ત્રીસ હજાર રૂપિયા. આ સર્કલ, આ ગોળ કેટલા રૂપિયાનું છે? ત્રીસ હજાર રૂપિયાનું. એનો એક ચતુર્થાંશ ભાગ લોન પેટે. તો આપણે અહીંયા લખીએ છીએ લોનની રકમ બરાબર કુલ આવક ગુણ્યા ભાગ. તો કુલ આવક ત્રીસ હજાર રૂપિયા ગુણ્યા એક ચતુર્થાંશ ભાગ. અને જ્યારે એક ચતુર્થાંશ ભાગ આપણે કરીએ, જો બે ભાગ કરીશું તો પંદર હજાર રૂપિયા અને એના બે ભાગ કરીશું તો સાડા સાત હજાર રૂપિયા. કેટલા થશે? સાત હજાર પાંચસો. સાત હજાર પાંચસો રૂપિયા લોન, બરાબર? લોન પેટે રકમ આપણને જવાબ મળી જાય. તો આવો જવાબ આપણને શેમાં મળે? તો વિકલ્પ નંબર ડી ની, સોરી, વિકલ્પ નંબર ડી ની અંદર આપણને એનો સાચો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર પંચાવન, ચાલીસ મીટર પરિમિતિ ધરાવતા ચોરસ ભોયતળિયા પર પચાસ સેન્ટીમીટર ગુણ્યા એક મીટર માપની કેટલી લાદી લગાવી શકાય? અહીં ભોયતળિયું આપેલું છે, એના પર લાદી લગાડવાની છે, એટલે કે ભોયતળિયાનું ક્ષેત્રફળ એટલે કે ચોરસનું ક્ષેત્રફળ અને સાથે લાદીનું ક્ષેત્રફળ, આ બંને ક્ષેત્રફળો શોધવા પડે. એટલે કે ભોયતળિયાના ક્ષેત્રફળને લાદીના ક્ષેત્રફળ વડે ભાગીશું એટલે આપણે લાદીની સંખ્યા મળી જાય. પરંતુ ભોયતળિયાની ચોરસ ભોયતળિયાનું ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈની જરૂરિયાત છે, પણ અહીંયા ક્યાંય લંબાઈ આપી નથી, પરંતુ અહીં ચાલીસ મીટર પરિમિતિ આપી દીધી. તો લંબાઈની ચોરસની પરિમિતિના આધારે આપણે પહેલા લંબાઈ શોધીશું. તો જોઈએ ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. આ આપણું સૂત્ર છે. સૂત્રની આધારે પરિમિતિ ચાલીસ, આ બાજુ ચાર ગુણ્યા લંબાઈ, ચાર આપણે આ બાજુ લઈ જઈશું એટલે કે ભાગાકાર થઈ જશે. આ ભાગાકાર એટલે કે ચાલીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ, ચાલીસ ભાગ્યા ચાર કરીશું તો શું થશે? દસ. માટે દસ શું આપેલું છે? મીટર. તો દસ મીટર બરાબર લંબાઈ. અહીં તમે જોઈ શકો છો કે પચાસ સેન્ટીમીટર આપ્યું છે અને અહીંયા મીટર આપ્યું. તો આ તમામ મીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવીશું તો દસ મીટર, આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો દસ મીટર બરાબર કેટલું થશે? ગુણ્યા દસ એટલે કે એક હજાર સેન્ટીમીટર. આપણે આ ધ્યાનમાં લેવાનું. તો અહીં બાજુમાં આપણે હવે કેટલી લાદી જોઈશે એ લખીએ છીએ. કેટલી લાદી બરાબર ભોંયતળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા લાદીનું ક્ષેત્રફળ. અલગ અલગ શોધવાની જગ્યાએ અગાઉ પણ આપણે શીખી ગયા છીએ, નવોદયના ક્લાસમાં પણ આપણે શીખી ગયા છીએ, બંને ક્ષેત્રફળો એક સાથે લખી દેવાના એટલે ભાગાકાર કરવામાં આપણને સરળતા. તો અહીં ભોંયતળિયાનું ક્ષેત્રફળ કેટલું? તો ભોંયતળિયાનું ક્ષેત્રફળ આપી દીધું, લંબાઈ કેટલી મળી આપણને? એક હજાર સેન્ટીમીટર. દસ મીટર એટલે કે એક હજાર સેન્ટીમીટર. પણ ક્ષેત્રફળ એટલે શું? તો જોજો, લંબાઈ ગુણ્યા લંબાઈ અને લાદીનું પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં લંબચોરસ લાદી છે તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કેટલા થશે? એક હજાર ગુણ્યા એક હજાર છેદમાં લંબાઈ એટલે કે પચાસ સેન્ટીમીટર લાદી ગુણ્યા એક મીટર આપેલી. અહીંયા ખૂણામાં જુઓ, અહીંયા દેખાય એક મીટર, તો એક મીટરનો મતલબ કેટલા સેન્ટીમીટર? સો સેન્ટીમીટર. તો અહીંયા સો લખી દેવાનું. હવે એના આપણે શૂન્ય શૂન્યને કટ કરીશું, નીચેથી એક તો ઉપરથી એક, ઉપરથી એક તો નીચેથી એક, વળી પાછા અહીંયા આગળ એક ઝીરો, અહીં ઝીરો, આ હજાર પૂરા થઈ ગયા. અહીંયા એક હજાર ભાગ્યા પાંચ, શું વધ્યું? એક હજાર ભાગ્યા પાંચ. એક હજારના પાંચ ભાગ કરીએ, ના ફાવતું હોય તો બાજુમાં ભાગાકાર કરી દેવાનો. ભાગાકાર આપણે કરીએ તો એનો જવાબ મળશે બસો. બસો ભાગ્યા ગુણ્યા પાંચ એટલે કે બસો લાદી જોઈશે. આ બસો લાદીનો ઓપ્શન આપણને કઈ વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને એનો જવાબ મળી જાય છે. જો બેટા આની અંદર અગાઉ પણ મેં તમને કહ્યું છે કે જ્યારે આવો પ્રશ્ન પૂછાય ત્યારે ક્ષેત્રફળ અને પરિમિતિ બંનેના સૂત્રો તમને આવડતા હોવા જોઈએ અને ક્યારે કેવી રીતે ઉપયોગ કરવો એ મેં તમને અહીંયા શીખવ્યું છે. એ જ રીતે તમે આગળ વધજો. ના ફાવે તો ફરી એકવાર આ દાખલાની યુટ્યુબ ચેનલ ઉપર જઈ વિડીયો જોઈ અને ફરીવાર એનું રિપીટેશન કરજો, જેથી તમને ચોક્કસ ખ્યાલ આવી જશે. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન, શિક્ષકે વર્ગખંડમાં ત્રણસો સેન્ટીમીટરનો લંબચોરસ બનાવવાનું કહ્યું. અહીં તમે તમારા પ્રશ્નપત્રમાં પણ જોઈ શકો છો અને અહીં પણ બોર્ડ ઉપર લખેલો પ્રશ્ન છે. એની અંદર મીનાએ દસ સેન્ટીમીટર બાદ ત્રીસ સેન્ટીમીટરનું, એનો મતલબ કે દસ ગુણ્યા ત્રીસ, દસ ગુણ્યા ત્રીસ બરાબર ત્રણસો સેન્ટીમીટર, બરાબર ત્રણસો સેન્ટીમીટર એટલે કે ત્રણસો ચોરસ સેન્ટીમીટર નો માપનો લંબચોરસ બનાવ્યો. ભાઈ ઓકે, મીના સાચી, મીના સાચી છે. રેહાનીએ એક મીટર બાય ગુણ્યા ત્રણ સેન્ટીમીટરના માપનો લંબચોરસ બનાવ્યો. હનીએ પંદર સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટર માપનો લંબચોરસ બનાવ્યો અને મંથને પચાસ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટરના માપનો લંબચોરસ બનાવ્યો. તો કોણે ખોટા માપનો લંબચોરસ બનાવ્યો છે એ શોધવાનું. તો આપણે રેહાનીનું જોઈએ. એક મીટર એટલે સો સેન્ટીમીટર ગુણ્યા ત્રણ, સો તરી ત્રણસો ચોરસ સેન્ટીમીટર. ભાઈ આ પણ સાચો, રેહાની પણ ઓકે છે. હની જોઈએ, પંદર ગુણ્યા દસ, પંદર સેન્ટીમીટર ગુણ્યા દસ એટલે પંદર દસે પંદર દાને દોઢસો ચોરસ સેન્ટીમીટર, એકસો પચાસ સેન્ટીમીટર. તો ક્યાં ખોટો છે? આનો હનીનો ખોટો છે. મંથન જોઈએ, પચાસ ગુણ્યા છ, તો પચાસ ગુણ્યા છ એટલે કે છ પંચો ત્રીસ, ત્રણસો ચોરસ સેમી. આ પણ ભાઈ સાચો છે. તો કોને ખોટો બનાવ્યો? તો હનીએ ખોટો બનાવેલો છે. જે જવાબ આપણને ઓપ્શન નંબર શેમાં મળી રહે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને જે જવાબ જોઈએ છે કે કોણે ખોટો બનાવ્યો એ નામ અહીંયા મળી રહે છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તાવન, હું છત્રીસનો સૌથી મોટો અવયવ છું, બોલો કોણ? જોવા જઈએ તો બેટા આ પ્રશ્ન એક સેકન્ડનો પ્રશ્ન છે. આપણે જાણીએ છીએ કે સૌથી મોટો અવયવ કોણ? તો સંખ્યા પોતે. પણ કેવી રીતે? આજે હું તમને એ પણ શીખવું. અહીંયા હું લખું છું, ધ્યાન આપજો. કોઈ પણ સંખ્યાનો સૌથી નાનો અવયવ એક હોય છે અને સૌથી મોટો અવયવ સંખ્યા પોતે જ હોય છે. આ નિયમ યાદ રાખવાનો. તેમ છતાં હું તમને સંખ્યાના અવયવ પાડીને બતાવું છું. છત્રીસ, તો છત્રીસના અવયવ પાડીએ ગુણાકારની રીતથી. છત્રીસ એકા છત્રીસ, આ કેટલા દુ છત્રીસ? તો અઢાર દુ છત્રીસ. કેટલા તરી છત્રીસ? તો બાર તરી છત્રીસ. કેટલા ચોક છત્રીસ? તો નવ ચોક છત્રીસ. હવે આગળ પાંચના ઘડિયામાં નથી આવતો, છાયો છાયો છત્રીસ, ફિનિશ. અને આના અવયવો ગણીએ તો કયા અવયવો? તો જુઓ, એક બે, આ એક બે ત્રણ ચાર છ, એક બે ત્રણ ચાર છ, છ બે વાર એટલે એક જ વાર ગણીશું. નવ બાર અઢાર છત્રીસ, નવ બાર અઢાર અને છત્રીસ. તો આમાં તમે જોઈ શકો છો સૌથી નાનું કોણ? તો એક, અને સૌથી મોટું કોણ? તો છત્રીસ. તો છત્રીસ કોણ? તો સંખ્યા પોતે. તો આપણને ફરી એકવાર આ તમને ટેલી કરાયું. કદાચ કોઈ પ્રશ્ન એવો પણ પૂછી શકે કે સૌથી નાનો અવયવ કોણ, તો પણ, અને સૌથી મોટો અવયવ કોણ, તો પણ તમે શોધી શકો છો. તો અહીંયા આપણને જવાબ કયો મળે છે? વિકલ્પ નંબર સૌથી મોટો અવયવ કીધું હોય તો વિકલ્પ નંબર ડી, એટલે કે સંખ્યા પોતે. Okay, clear? પ્રશ્ન નંબર અઠ્ઠાવન, બે ક્રમિક સંખ્યાઓનો સામાન્ય અવયવ શું હોય? તો અગાઉના પ્રશ્નમાં મેં જે તમને જે વાત કરી એ જ પ્રમાણે અહીં પણ હું એક ઉદાહરણ સાથે તમને સમજ આપીશ. આ પ્રશ્નનો પણ એકદમ સિમ્પલ જવાબ છે, સીધો જવાબ આવી જાય એક. પરંતુ કેવી રીતે? દાખલા તરીકે ઉદાહરણ આપું છું. દાખલા તરીકે ક્રમિક સંખ્યા સોળ, ચલો પંદર અને સોળ એ રીતે લઈએ આપણે, પંદર અને સોળ. તો આ બંનેના અવયવ આપણે પાડીશું. પંદર એકા પંદર, કેટલા દુ પંદર તો નથી, પણ કેટલા તરી પંદર? તો પાંચ તરી પંદર. પછી ચારના ઘડિયામાં નથી, સીધો પાંચના ઘડિયામાં, છના ઘડિયામાં નથી, સાતના ઘડિયામાં નથી, આઠના, પછી પંદર ક્યાંય આવતા નથી. સોળનું જોઈએ, સોળ એકા સોળા, કેટલા દુ સોળ? તો આઠ દુ સોળ. ત્રણના ઘડિયામાં સોળ નથી આવતા, ચારના ઘડિયામાં ચોકે ચોકે સોળ. એ જ રીતે પછી પાંચના ઘડિયામાં નથી, છના ઘડિયામાં નથી, સાતના ઘડિયા, આઠના ઘડિયામાં આવી જાય છે ડાયરેક્ટ સોળ. તો આ બંનેના આપણે અવયવો લખીએ. પંદરના અવયવ કોણ? તો એક, ત્રણ, પાંચ અને પંદર પોતે. એ રીતે સોળના અવયવમાં એક, બે, ચાર, આઠ અને સોળ પોતે. તો આ બંનેમાં કોમન કોણ આવ્યું? સામાન્ય અવયવ કયો બંનેમાં? તો બંનેમાં સામાન્ય અવયવ એક. એટલા માટે કહું છું કે દરેક કોઈ પણ બે ક્રમિક સંખ્યા હોય, પંદર ને સોળ એવી કોઈ પણ સંખ્યાઓ તમે લો, એકી બેકી લો, તો પણ અહીં આગળ ક્રમિક અવયવ, ક્રમિક સંખ્યાનો અવયવ એક આવશે, જે જવાબ આપણને એની અંદર મળી જાય છે. છે ને એકદમ ઇઝી.
પ્રશ્ન નંબર ઓગણસાઠ, એક ખોખાની લંબાઈ દસ સેન્ટીમીટર, પહોળાઈ પાંચ સેન્ટીમીટર અને ઊંચાઈ ચાર સેન્ટીમીટર હોય તો આ ખોખામાં એક સેન્ટીમીટરના માપના સમઘન વધુમાં વધુ કેટલા સમાય? જ્યારે અહીંયા આવ્યું ક્ષેત્રફળ જેવું કે કેટલી લાદી જોઈએ, એ જ પ્રમાણે કેટલા સમઘન સમાય એવું શોધવું હોય તો ખોખાનું ઘનફળ અને આપેલા સમઘનનું ઘનફળ એ શોધીએ એટલે આપણને મળી જાય. અહીંયા આપણે ઘનફળ શોધવું પડશે. શું શોધવું પડશે? ઘનફળ. તો ઘનફળ એટલે શું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ વસ્તુ તમારે યાદ રાખવાની. તો અહીંયા આપણે સૂત્રની અંદર એપ્લાય કરીએ કે કેટલા સમાય, તો અહીં ખોખાનું ખોખાનું ઘનફળ ભાગ્યા સમઘનનું ઘનફળ. એટલે અહીં પણ યાદ રાખવાનું લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, અહીં નીચે પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આ બંનેનું આપણે મૂકીએ છીએ તો જોઈએ ખોખાનું કેટલું આપેલું છે, લંબાઈ દસ, પહોળાઈ પાંચ અને ઊંચાઈ ચાર. તો આપેલા સમઘનનું કેટલું? તો ભાઈ એક સેન્ટીમીટરનો ભાગ. તો એનો મતલબ કે બધી બાજુ એક, લંબાઈ પણ એક, પહોળાઈ પણ એક અને ઊંચાઈ પણ એક. તો બાકીનું મૂકીશું આપણે એક ગુણ્યા એક ગુણ્યા એક. જોઈ લો, દસ પંચો પચાસ અને પચાસ ગુણ્યા ચાર એટલે કે બસો અને એક ગુણ્યા એક એટલે કે એક, બસો ભાગ્યા એક, તો જવાબ આવશે બસો. બસો સમઘન સમાય. ઓકે, તો આવો જવાબ આપણને શેમાં મળી રહ્યો? વિકલ્પ નંબર બી ની અંદર આપણને એનો સાચો જવાબ મળી જાય છે. ક્લિયર? પ્રશ્ન નંબર સાઠ, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ છે. એક સિક્કો અને નવ ગ્રામ. સાહિલ પાસે ફક્ત પાંચ રૂપિયાના સિક્કા ભરેલી એક થેલી છે જેનું વજન ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ છે. તો થેલીમાં પાંચ રૂપિયાના કેટલા સિક્કા હશે? આપણે ધોરણ પાંચની અંદર આપણું છેલ્લું ચેપ્ટર, એના છેલ્લા પાના ઉપર ગણિતની ચોપડીની અંદર આ સિક્કાના દાખલા આપણે ભણી ચૂક્યા હશું. તો અહીં એ જ પદ્ધતિથી ગણવાનું છે કે કેટલા સિક્કા, પરંતુ અહીં આગળ સાડા ચાર કિલોગ્રામની થેલી આપી છે, તો થેલીનું વજન જે કિલોગ્રામમાં છે એના સૌથી પહેલા આપણે ગ્રામમાં ફેરવીશું. તો આપણે જાણીએ છીએ કે એક કિલોગ્રામ બરાબર એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ.
ક્લિયર? તો ચાર પોઈન્ટ પાંચ કિગ્રા બરાબર કેટલું થાય? તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર બરાબર જ્યારે આનું થાય ત્યારે એમ ચાર કિલો અને પાંચસો ગ્રામ એવું થાય. ચાર કિલો અને પાંચસો ગ્રામ, તો ચાર કિલોનું વજન કેટલું થાય? ચાર હજાર અને બીજું પાંચસો ગ્રામ, એટલે કે ચાર હજાર પાંચસો ગ્રામ વજન થાય. હવે આપણે શોધવાનું છે કે કેટલા સિક્કા. તો આપણે ફરી એકવાર આપણું સૂત્ર યાદ કરવાનું, કેટલા સિક્કા, તો થેલીનું કુલ વજન ભાગ્યા એક સિક્કાનું વજન. થેલીનું કુલ વજન આપણને કેટલું આપ્યું છે તે આપણે શોધી કાઢ્યું, ચાર હજાર પાંચસો ગ્રામ. ચાર હજાર પાંચસો ગ્રામ. એક સિક્કાનું વજન કેટલું આપેલું છે? નવ ગ્રામ. તો નવ ગ્રામ. ભાગાકાર આવ્યો. ભાગાકાર આપણે બાજુમાં અહીંયા કરી દઈએ. ચાર હજાર પાંચસો ભાગ્યા નવ, નવ પંચા પિસ્તાલીસ, જીરો જીરો, ફરી જીરો નીચે ઉતાર્યા તો નવ શૂન્ય શૂન્ય જીરો, બીજી શૂન્ય નીચે ઉતારી તો આગળ નવ શૂન્ય શૂન્ય, ફિનિશ. કેટલો જવાબ આવ્યો? પાંચસો. તો એનો મતલબ કે પાંચસો સિક્કા હશે. આપણને જવાબ મળી જાય છે. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર આપણને એનો સાચો જવાબ મળી જાય છે. ઓકે, તો આજે બેટા આપણે ફરી એકવાર પ્રશ્નપત્ર એફ ની અંદર એકત્રીસથી સાઠ પ્રશ્નોનું સોલ્યુશન આપણે ત્રણ વિભાગમાં આજે ભાગ ત્રણની અંદર આપણે પૂર્ણ કરીએ છીએ. આપણે પ્રશ્નપત્ર એ, બી, સી, ડી, ઈ અને એફ એમ તમામ પ્રશ્નપત્રોનું ગણિત વિભાગનું સોલ્યુશન આપણે કરી દીધેલું છે. અને હવે આપણે ગઈ સાલના જે પ્રશ્નપત્ર એટલે કે બે હજાર ત્રેવીસની અંદર સેટની પરીક્ષામાં જે પ્રશ્નપત્ર પૂછાઈ ગયેલું છે એ પ્રશ્નના પત્રની અંદર જે ગણિત વિભાગ છે એનું સોલ્યુશન કરવા આપણે ફરીવાર મળીશું. ત્યાં સુધી આ તમામ વિભાગો, તમામ પ્રશ્નપત્રના વિભાગો ફરી એકવાર જોઈ લેવા, લાઈક કરવાના, શેર કરવાના અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાની ભૂલતા નહીં. ફરી મળીએ છીએ પ્રશ્નપત્ર બે હજાર ત્રેવીસના સોલ્યુશનમાં. ત્યાં સુધી આવજો.